ટોટલી કોપર ઝરીની ઉપર કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશનમાં તમને ગ્રીન કલર ચાર્ટ અહીંયા અવેલેબલ થઈ જાય છે. બ્રોડ એવો બોર્ડર તમને મળશે, કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે હેવી પલ્લુ તમને મળી જશે અને સુંદર એવો રોયલ લુક તમને આમાં અવેલેબલ થઈ જાય છે. પ્રોપર સિક્સ થર્ટીનો કટ તમને દરેક સાડીમાં અવેલેબલ થશે. પ્રોપર હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. તો ચાલો આજે વધીએ આપણા કલેક્શન્સની તરફ. તો ફ્રેન્ડ્સ, આજે જે વેરાયટી હું તમારા માટે સ્પેશિયલી કઢાવી છે એ છે જેકાર્ડમાં પ્યોર સિલ્ક ફેબ્રિક સાથે સુંદર એવું કલેક્શન. અત્યારે મેરેજ સિઝન પણ ચાલે છે ને આગળ આ કલેક્શનની ખૂબ હેવી એવી ડિમાન્ડ છે. શોરૂમ વેરાયટીઝ છે જેમાં તમે forty five to fifty five percent margin આરામથી એડ કરીને સેલ આઉટ કરી શકો છો. સુંદર એવો રિસ્પોન્સ તમને તમારા કસ્ટમરનો મળશે એ ટાઈપની ક્વોલિટી અહીંયા મેન્ટેન થઈ છે. તો આ ફર્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, ટોટલી કોપર ઝરીની ઉપર કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશનમાં તમને ગ્રીન કલર ચાર્ટ અહીંયા અવેલેબલ થઈ જાય છે. બ્રોડ એવો બોર્ડર તમને મળશે, કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે હેવી પલ્લુ તમને મળી જશે અને સુંદર એવો રોયલ લુક તમને આમાં અવેલેબલ થઈ જાય છે. પ્રોપર સિક્સ થર્ટીનો કટ તમને દરેક સાડીમાં અવેલેબલ થશે. પ્રોપર બ્લાઉઝ પીસ તમને મળવાનું છે. અને વાત કરીએ સેટની તો ચાર કાં તો છ પીસનો સેટ હશે ફ્રેન્ડ્સ, એથી વધુ નથી. તો તમારે જો ઇન્ક્વાયરી કરવી છે, પ્રાઇસ જાણવી છે તો સ્ક્રીનશોટ લઈને WhatsApp પર શેર કરી દેજો, તમને બધી જ ડિટેલ ત્યાં મળી જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, પટ્ટુ સાડી પણ તમે આને કહી શકો છો. ટોટલી સુંદર એવું કોમ્બિનેશન છે. એકવાર આ ફેબ્રિકની તમે શાઇન જોઈ શકો છો, જબરદસ્ત એવું શાઇન. અને ફેબ્રિકના સ્મૂથનેસની વાત કરું, સ્ટફની વાત કરું તો ખૂબ જ સ્મૂથ અને સ્ટફ એવો સ્મૂથ છે ફ્રેન્ડ્સ, જે તમારા કસ્ટમર આફ્ટર વેર ખૂબ જ કમ્ફર્ટ ઝોનમાં રહેશે એ ટાઈપનું આ કલેક્શન. કલર ચાર્ટ આમાં ઘણા બધા છે, ડિઝાઇન પેટર્ન્સના ઓપ્શન્સ પણ તમને મળી જશે. જો તમારે ઇન્ક્વાયરી કરવી હોય તો તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો રહેશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, પ્યોર સિલ્ક ફેબ્રિકમાં અને આર્ટિકલ તમે જોઈ શકો છો, રોયલ અને હેવી લુક સાથે દુલ્હન સાડી પણ તમે આને કહી શકો છો, જે તમને મળે છે જેકાર્ડમાં. તમે બોર્ડર આનો જોઈ શકો છો, ખૂબ જ યુનિક અને ડિઝાઇનર પેટર્નમાં મળી રહેશે. બુટાઓ તમે જોઈ શકો છો, મીનાકારી વર્ક સાથે તમને બુટાઓ વિથ સિરોસ્કી ડાયમંડ મળી રહેશે. બોર્ડરમાં તમે જોઈ શકો છો પાઇપિંગ અને ગોટા પટ્ટીની સમોસા લેસ તમને આમાં અવેલેબલ થઈ જશે. અને પલ્લુ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ હેવી લુક સાથે તમને પલ્લુ મળશે, એ પણ વિથ ફેન્સી ટસલ્સ. આ ટાઈપના કલેક્શન્સ જો શોપમાં રાખો ને તો મોટા મોટા શોરૂમવાળા કસ્ટમર પણ તમારે ત્યાં વિઝિટ કરશે અને પરચેસિંગ કરવાના છે એ ટાઈપના કલેક્શન્સ. અને યશોભૂમિ ટેક્સટાઇલ તમને આ કલેક્શન પ્રોવાઇડેડ કરે છે ટોટલી ફેક્ટરી રેટની અંદર, જેમાં તમે ખૂબ સુંદર એવો જે છે ને માર્જિન એડ ઓન કરીને સેલ આઉટ કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ, પહેલા તો આનો પલ્લુ જોઈ લો, ફિગર મોટિવ સાથે સુંદર એવો પલ્લુ વિથ સિરોસ્કી ડાયમંડ ટસલ્સ તમે જોઈ શકો છો કેટલા સુંદર અને ફેન્સી તમને આમાં ટસલ્સ અવેલેબલ થઈ જાય છે અને ઓલ ઓવર પલ્લુમાં ટસલ્સ તમને અહીંયાથી મળી જાય છે. અને ઓલ ઓવર સાડીમાં સુંદર બુટાઓ મીનાકારી વર્ક સાથે અને બોર્ડર તમે આની જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સુંદર ફિનિશિંગ સાથે ગોટાપટ્ટીની લેસ સાથે તમને આ ટચઅપ સાથે અવેલેબલ થઈ જાય છે. કલેક્શન્સના કલર ચાર્ટની વાત કરું તો લાઇટ, ડાર્ક, ડસ્ટી, પેસ્ટલ દરેક ટાઈપના કલર ચાર્ટ મળી જશે. ફેબ્રિકની વાત કરું તો અલગ અલગ ટાઈપના ફેબ્રિક મળી જશે. કલેક્શન તમે જોઈ શકો છો, કાઉન્ટરમાં ખચાખચ એવું ભરાયેલું છે. બસ તમારે ઇન્ક્વાયરી કરવીને કરીને પરચેસિંગ કરવી છે. ઘરે બેઠા બેઠા ઓનલાઈન પરચેસિંગ કરી શકો છો. તમે photos through, link through select કરી શકો છો. રીસિલેક્શન માટે તમે વીડિયો કોલ કરી શકો છો. સીઓડી થ્રુ તમારું પાર્સલ મંગાવી પણ શકો છો. અને જો આટલું બધું ન કરવું હોય તો ડાયરેક્ટ વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલમાં, અમારી આ ફેક્ટરીમાં, અને તમે અહીંયા આવીને પરચેસ કરી શકો છો. આ નેક્સ્ટ આર્ટિકલ આજના વિડીયોનો લાસ્ટ કલેક્શન છે, પણ આ not a list collection છે ફ્રેન્ડ્સ, કેમ કે કલેક્શન તો હું રોજ તમારા માટે વિડીયોઝ થ્રુ લઈ આવું છું. અને એના માટે તમારે શું કરવું છે? ચેનલને સબસ્ક્રાઇબ, જેથી તમને ડેલી આ બધા કલેક્શન ઘરે બેઠા બેઠા જોવા મળવાના છે. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની અપડેટ તમને મળી રહેવાની છે અને યશોભૂમિ ટેક્સટાઇલના કલેક્શનની પણ અપડેટ તમને ઘરે બેઠા બેઠા ઇઝીલી મળવાની છે. આ કલેક્શન તમે જોઈ શકો છો, સુંદર એવું સ્મૂથ ફેબ્રિક સાથે સિલ્વર ઝરી સાથે તમને આ બોર્ડર અવેલેબલ થઈ જાય છે. કોપર ઝરીના બુટાઓ તમને મળી રહેશે અને પલ્લુ તમે જોઈ શકો છો, હેવી લુક, રીચ લુક સાથે તમને પલ્લુ મળી જશે. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે. પરચેસિંગ કરવા માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરી શકો છો. ડેલી અપડેટ માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. આજ માટે એટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સ્વસ્થ, મસ્ત ને તંદુરસ્ત અને પોઝિટિવ રહેજો.